જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દીજો. તો આપણે અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને અત્યારે નાસ્તો કરવાનો છે આગળ. તો અત્યારે મમ્મી બનાવે છે શાક, તો આપણે જઈએ રસોડામાં, આજે કેવાનું શાક બનાવે છે. તો તેલ અત્યારે થઈ ગયું છે, જીરું નાખે છે, નાખી દે.
ઉસો રાખ તાર બાપુ.
લસણ અત્યારે નાખે છે, જીરું નાખી દીધું છે. તો હવે ટમેટાને ડુંગળી નાખી દઈ.
હવે સળી જાય.
અત્યારે હું બેસી ગયો છે નાસ્તો કરવા. તો તમે જોઈ શકો છો ગરમા ગરમ થેપલું છે, ગોળ ઘી છે, સેવ ટમેટાનું શાક છે અને મૂવી અત્યારે ચાલુ છે. તો અત્યારે હું ફટાફટ નાસ્તો કરી લઉં અને ત્યારે મેં નાસ્તો કરી લીધો છે અને અત્યારે જવાનું છે દુકાને. પપ્પાને આવવું છે ચા પીવા. અત્યારે 10 વાગી ગયા છે. તો અત્યારે હું દુકાને જાઉં ને અત્યારે મારે કામ કરવાનું છે, મિની વ્લોગ બનાવવાનો છે અત્યારે. તો આપણે ડેલી મિની વ્લોગ તો નહીં બનાવીએ, ક્યારેક ક્યારેક બનાવશું. તો સપોર્ટ કરજો તમે બધા. તો ચાલો અત્યારે આપણે દુકાને જઈએ. હવે અત્યારે હું દુકાને આવી ગયો છે અને પપ્પા ગયા છે ચા પીવા. તો બે મિત્ર છે જીગર અને મોહિત, તે અત્યારે ભણવા જાય તો અત્યારે દુકાને આવી જાય કે વ્લોગમાં લઈ લે. અને આપણો ગોપાલનો માલ અત્યારે આવી ગયો છે, સાતમ આઠમનો આવી ગયો છે, આ દુકાન માટે આવી ગયો છે. આ મોહિતભાઈ, જીગરભાઈ.
હાય.
હવે ભણવા હાલતી ના થાવ પછી કંઈક જાઉં. 11 તો થઈ ગયા, હવે
હાલો, આપણે ભાઈ ગયા તો હાલો.
ભાગવું હોય નકર હવે તારે. અત્યારે હું જમી લીધો છે. તો અત્યારે હવે આપણે મારા કાકાનો છોકરો પરેશ આપણો રિક્ષા લઈને જાય છે, તો તેના ભેગું અત્યારે આપણે બાટવે જવાનું છે. તો ચાલો આપણે થોડીક ખરીદી કરવાની છે અને ફરી આવીએ. તો ચાલો અત્યારે જઈએ આપણે બાટવે. અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, તો અમે ઓટો રિક્ષા લઈને જાશું. આપણે ભાઈને બે રિક્ષા છે, એક આ સકડો છે અને એક આ ઓટો રિક્ષા છે. તો અત્યારે અમે બંને જઈએ, આપણે ઓટો રિક્ષા લઈને જવાનું છે. ભાઈને તેના ઘરે ફંસો છે તે રિપેરિંગ કરવાનો છે, તો એટલા માટે જવું છે. અને મારે થોડોક મંદિરે કલર લગાવવાનો છે, તો કલરને એવું લેવાનું છે, તો જઈએ ભાઈ ભેગા. અત્યારે અમે બંને નીકળી ગયા છે. અત્યારે પપ્પા પાસેથી પૈસા લેવાના છે, તો લેતા જઈએ થોડુંક. તો અત્યારે પપ્પા પાસેથી લઈ લીધા પૈસા. તો હાલો અત્યારે અમે bantwa પહોંચી ગયા છે. આપણે હમસો રિપેર કરાવવાનો હતો, તો અત્યારે કારીગરને દીધો છે. તો 2 દિવસ પછી હમસો રિપેર થાય છે, તો અત્યારે મૂકી દીધો છે. તો અત્યારે મારે જે ખરીદી કરવાની છે કરી અને પછી આપણે નીકળ. તો અત્યારે હવે અમે નીકળીએ રિક્ષા લઈને, પેસેન્જર છે એટલે બ્લોગ નહીં ઉતારીએ. અત્યારે હું ડાયરેક્ટ બાટવાથી મંદિરે આવી ગયો છું. દુકાને થોડી વાર બેઠો હતો, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. અને આપણે બીજું પણ કામ હતું, જે આપણે પાણીનું સ્ટેન્ડ બનાવ્યું છે તેની જારી અત્યારે આવી ગઈ છે. આપણે આ જારી છે બનાવી છે ગામમાં. આજે ઉસક બેઠકનું સ્ટેન્ડ ભાંગી ગયું હતું તે, તો તે બંને અત્યારે બનીને આવી ગયા છે. તો આપણે રિક્ષા લઈને ભાઈને આવ્યા છે, કેમ કે ગાડીમાં આવી શકે તેમ નહોતું અને બીજો મિત્ર પણ મારી સાથે નહોતો, તો અત્યારે એ લઈને આવી ગયો છે. તો અત્યારે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ અને ત્યારબાદ આ ઉતારી લઈએ અને તેવું કામ કરીએ. કલર એમાં લગાવવાનો છે, તો બાટવાઈ ગયો તો ત્યાંથી કલર પણ લેતા આવ્યો છે. તો ચાલો અત્યારે પહેલાં માતાજીના દર્શન કરી આવીએ. અને આપણો મિત્ર અત્યારે મંદિરે આવેલો છે એક, તો તે વ્લોગમાં તો અત્યારે નહીં આવે, તો એને અત્યારે 66 મોકલું. તે આપણા ગલુડિયું છે તેને રોટલા નાખી આવ્યા. તો અત્યારે તેની પાસે ગાડી છે, આપણી પાસે રિક્ષા છે, તો રિક્ષા લઈને મારે સ્પેશિયલ ધક્કો નહીં. તો અત્યારે હું માતાજીના દર્શન કરી લઉં, તે રોટલી નાખી આવે અને ત્યારબાદ અમારે આ વસ્તુ મૂકી દઈએ. ટાઈમ હશે તો અત્યારે કલર લગાવશું.
અત્યારે મેં માતાજીના દર્શન કરી લીધા છે અને તમે બધા મિત્રો પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે હું આવતો હતો ત્યારે વરસાદ હતો. ત્યારે તમે નજારો જોઈ લો એક સિનેમેટિક શોટ મંદિરનો, અને ત્યાર પછી જે આપણે કામ કરવાનું છે અત્યારે થાય એટલું કરીશું. કલર લગાવવાનો છે, લાગશે તો અત્યારે લગાડી દઈશું. તો ચાલો અત્યારે મંદિરનો એક સિનેમેટિક શોટ બતાડી દઉં તમને બધાને. તો અત્યારે જે વસ્તુ રિક્ષામાં પડી છે તેને અહીં લઈ લઉં. અને અત્યારે ટાઈમ તો છે હજી, અત્યારે 5:45 જેવું વાગ્યું છે. તો અત્યારે જેટલું કામ થઈ શકે તેટલું આપણે કરી. પાણીનો જે માર્બલનું સ્ટેન્ડ હતું તે અંદરની બાજુ આમાં લાદી લગાડવાની બાકી હતી, તે અત્યારે લાગી ગઈ છે અને હવે આમાં જારી આવી જશે એટલે કમ્પ્લીટ થઈ જશે. તો અત્યારે આ જારી પછી સામે દેખાય સ્ટેન્ડ, તેમાં અસ્તર છે. તો ચાલો અત્યારે હું લગાડી દઉં. જેટલો અત્યારે ટાઈમ તમે જોઈ શકો છો, અત્યારે 6:30 જેવું થયું છે, અડધી કલાક છે. અત્યારે આપણે સ્ટેન્ડમાં એટલો કલર કર્યો છે, તમે જોઈ શકો છો. અને આ આપણો કાકાનો છોકરો છે, સુરતથી આવ્યો છે આજે. તો બંને જણા આવ્યા છે, આપણા ભાઈ અને ભાભી થઈ છે. તો તે બંને અત્યારે આવ્યા છે. આપણા પરેશભાઈ છે રિક્ષાવાળા, તેના સગા ભાઈ છે. તો અત્યારે ત્યાં મંદિરે આવ્યા છે મારી પાસે. અને અત્યારે તમને એક પક્ષી દેખાડું. તો અત્યારે શાંતથી બેઠું છે તે, તમે વર્તી જાઓ, કોમેન્ટ કરો, કોમેન્ટ કરી દેજો વિડીયોમાં કયું પક્ષી છે તે. કમલેશ. તો તમે જોયું હશે અત્યારે એ રીતે બેઠું છે ને ઉડી ગયો છે અત્યારે. તો અત્યારે હું કલર કરું છું, હજી બાકી છે જાજો, એટલો કર્યો છે. અસ્તર લગાવ. તમે દાઢી કેમ હજી નથી કરાવી? કઈ માનતા છે? હે, આપણા કાકાના છોકરાને માનતા છે એટલા માટે દાઢી રાખી છે, એટલે કોઈ કહેતા નહીં કે દાઢી કેમ એટલા એ રાખી છે. તો અત્યારે મિત્રો આપણે કલરનું જે કામ હતું તે જારી હતી, તેને એક ભાગમાં હજી અત્યારે કલર લાગ્યો છે. અને અત્યારે સમય થઈ ગયો છે 7:30, કેમ કે એમાં જરીક વાર લાગે છે એમ તે એટલે. તો અત્યારે બધા, તો અત્યારે વડીલો આરતી કરીને વહી ગયા છે અને અત્યારે 7:30 વાગી ગયા છે. ઘડિયાળમાં ફીટોફીટ 7:30 વાગશે એટલે લાઇટ ચાલુ થશે, અત્યારે થઈ નથી. તો આપણે માતાજીની આરતી કરી તો દર્શન કરતા જઈએ પાછા અને પછી નીકળીએ ઘરે.
7:29 થઈ છે. હવે બસ આગળ 1 મિનિટમાં લાઇટ ચાલુ થશે, તમને બતાડું. થઈ ગઈ છે અત્યારે લાઇટ ચાલુ. તો આ રીતે અહીંયા લાઇટનું ટાઈમ શેડ્યુલ રાખી ગયેલ છે. તો અત્યારે ભાઈ પખે છે ગાડી અને આપણે લેવાની છે ભાઈની રિક્ષા. અને અત્યારે આ મંદિરની આ એક આગળની લાઇટ છે તે પણ ચાલુ નથી અને અત્યારે પાછી બંધ થઈ ગઈ છે લાઇટું. તો તે આપણે કાલે કારીગરને બરકાવી. મને આ ફાવે છે પણ ટાઈમ શેડ્યુલના હિસાબે હું કંઈ રિપેર નથી કરી શકતો, નકર તો હું પણ આ લાઇટમાં જાઉં. ચાલો અત્યારે હવે રિક્ષા એ છે એટલે એટલા માટે અત્યારે વ્લોગ નહીં ઉતારી. તો અત્યારે નીકળીએ સાલે ડાયરેક્ટ ઘેરે. મંદિરેથી આવી ગયો છે ઘેરે અને અત્યારે હું જાઉં છું ફટાફટ નાવા, કેમ કે હજી મમ્મી છે અત્યારે હજી શાક બનાવે છે. તો ચાલો અત્યારે હું ફટાફટ નાહી આવું. તો મિત્રો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. તો હવે અત્યારે બેસવાનું છે જમવા. તો આગળ જમવા બેસીએ. તો મારે તમને ખાલી થોડીક વાત કહેવી છે મિત્રો, તમને મારા વ્લોગ જોવા ગમતા હોય તો વ્લોગને લાઈક અને નીચે પ્યારી વિડીયોમાં કોમેન્ટ મારી દીજો, એટલે મને એમ થાય કે સપોર્ટ કરે છે બધા. તો એટલા માટે તો આપણે પછી ક્યાંક ફરવા પણ જશું. તો સાતમ આઠમ પહેલાં તો ક્યાંય નહીં જવાય, કેમ કે સાતમ આઠમ સુધી મારે સાસઠ જવાનું છે, એટલા માટે તો આપણે સાતમ આઠમ પછી ક્યાંક ફરવા જશું તેના વ્લોગ બનાવશું. તો મિત્રો અત્યારે તો હવે જમવા બેસી ગયો છું અને તમે જોઈ શકો છો થેપલા છે ગરમા ગરમ. મમ્મીએ બનાવ્યો છે આજે રીંગણાનો ઓરો અને સાઈઝ છે, કુકરમાં ખીચડી છે. તો અત્યારે હવે હું જમી લઉં અને અત્યારે આપણો વ્લોગ હવે અહીં સુધી રાખ્યા આજનો. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
તો મારા ભવ ભવનો ગંગા કરવી મારે દળાની.